સુરતમાં એમડી ડ્રગ્સ સાથે પકડાયેલા વિકાસ આહીર મામલે આપ નેતા ગોપાલ ઇટાલિયાએ ગૃહમંત્રી પર આક્ષેપો કર્યા હતા, જેને લઈ રાજકારણ ગરમાયું છે. surat એસઓજીની ટીમ રાજસ્થાનથી લવાયેલા લાખોના ડ્રગ્સ સાથે કોલેજિયનને ઝડપી પાડ્યા બાદ તેની પાસે ડ્રગ્સ મંગાવનાર હિન્દુત્વ વાહિની નેતા વિકાસ આહીર સહિત ચારની ધરપકડ કરાઈ હતી. આ મામલે આમ આદમી પાર્ટી નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી ગૃહમંત્રી પર આક્ષેપો કર્યા હતા અને ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોલીસ પર દબાવ બનાવી કલમ નહીં લગાડાય છે અને ડ્રગ્સ માફિયા વિકાસ આહીર પર માફિયાની કલમ લગાડવા માંગ ગોપાલ ઇટાલિયાએ કરી હતી. Bureau report, Hind T V news, Surat.
નવા કાયદાની કલમ એકસો અગિયારની પેટા કલમ બે નો ખંડ બી, એટલે કે એકસો અગિયાર બે બી, આ કલમ પ્રમાણે ભાજપનો માફિયા વિકાસ આહીર ગુનેગાર છે. આ કલમ જો એના ઉપર લગાડવામાં આવે તો ડ્રગ્સનું આખું માફિયા રેકેટ જે છે એ ખુલ્લું પડે એમ છે અને આખું ડ્રગ્સનું માફિયાઓનું નેટવર્ક ખુલ્લું ન પડે એટલા માટે આ કલમ નથી લગાડવામાં આવી. હવે કોના દબાણથી કલમ ન લગાડી એનો ખુલાસો મને એવું લાગે છે કે ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ.
હર્ષ સંઘવીએ તો ટ્વીટ કરી હતી કે સજા ગુનેગારોને મળશે, શું કહેશો આપ?
ગુનેગારોને સજા ત્યારે મળે જ્યારે કલમ લગાડવામાં આવે. વાર્તા કરવાથી, ટ્વીટ કરવાથી સજા ન મળે. હર્ષ સંઘવી આઠ પાસ છે એટલે બની શકે કે એને બહુ વધારે જાણકારી કાયદાની ન હોય. હું એડવોકેટ છું, આઠ પાસ માણસો પાસેથી કાયદો અમારે નથી શીખવો. કલમ લાગ્યા વગર કેવી રીતે સજા મળશે? માફિયાની કલમ નથી લાગી, એ કલમ વગર હર્ષ સંઘવી એવું કહે છે કે હું સજા અપાઈ દઈશ. તો પહેલા કલમ લગાવો માફિયાઓની, પછી માફિયાને કોર્ટ સજા આપશે.